ઓમ વિષ્ણવે નમ જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાયચાર સાંભળીશું ગરુડજીએ પૂછ્યું હે ભગવાન કયા કર્મોને કારણે માનવી મહામાર્ગમાં જાય છે કયા કારણોને લીધે વૈવરણી નદીમાં પડે છે અને કયા પાપોને કારણે નરકમાં જાય છે હે શ્રી હરિ એ સઘળું મને જણાવો ભગવાન શ્રીહરિએ જણાવ્યું હે ગરુડજી જે મનુષ્ય હંમેશા અશુભ કામોમાં લાગેલો રહે છે તથા કર્મોથી દૂર રહે છે તે પાપી જીવ એક નરકમાંથી બીજા નરકમાં અને એક દુઃખથી બીજા દુઃખમાં તથા એક ભયથી બીજા ભયના દ્વાર સહન કરે છે પરંતુ જે ધર્માત્મા જીવ હોય છે તે ત્રણ દ્વારથી યાની પૂર્વ પશ્ચિમ અને ઉત્તરના દ્વારથી યમપુર જાય છે પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુરમાં જાય છે આ સઘળું વિવરણ હું તને કહી સંભળાવું છું માટે ધ્યાન દઈને સાંભળ વર્ણન સાંભળીને ડરી જતો નહીં દક્ષિણ દ્વારના માર્ગમાં મહાદુઃખ આપવાવાળી ભયાનક બિહામણી વૈતરણી નદી છે એમાં પણ પોતાના કર્માનુસાર પાપી જીવ જાય છે હું એનું વર્ણન કરું છું જે લોકો બ્રાહ્મણને મારે છે ગાયને મારે છે બાળકનો વધ કરે છે સ્ત્રીઓને મારે છે જે સ્ત્રી ગર્ભપાત કરાવે છે અને ગુપ્ત પાપોને કરવાવાળા વૈતરણી નામની મહાભયાનક નદીમાં ડૂબી જાય છે ગુરુના ધનને દેવતાના દ્રવ્યને સ્ત્રીના દ્રવ્યને અને બાળકના દ્રવ્યનું જે માણસ હરણ કરે છે અને જે ઋણ લઈ અને પાછું આપતા નથી વિશ્વાસઘાત કરે છે અને જે અનાજમાં ઝેર ભેળવીને ખાવા આપે છે જે બીજાના દોષને ગ્રહણ કરે છે પોતાના ગુરુથી કંઈ પણ વાત છુપાવવાવાળા જે માણસ ગુણવાન લોકોની ઈર્ષ્યા કરે છે પાપી અને નીચ માણસ સાથે મિત્રતા કરવાવાળા જે માણસ સત્સંગથી દૂર ભાગે છે પુરાણ વેદ મીમાસા ન્યાય વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ આપવાવાળા યાની અબખોડવાવાળા જે માણસ ગરીબ અને દુઃખી માણસને જોઈને ખુશી થાય છે અને પ્રસન્ન માણસ હોય તેને ખોટી રીતે જે માણસ દુઃખ આપે છે ખરાબ અને દુષ્ટ વચન કહેવાવાળા ભયાનક અને દુષ્ટ સ્વભાવવાળા સારા વચનોને ન સાંભળવાવાળા યાની શિખામણ ન ગ્રહણ કરવાવાળા યોગ્ય પુરુષને જોઈને ઘમંડ કરવાવાળા મૂર્ખ હોવા છતાં પોતાને જે પંડિત સમજે છે તેવા લોકો તે સઘળા અને ધર્મહીન પાપી દિવસ રાત બંને સમય યમ માર્ગમાં જાય છે હવે હું તમને બતાવું છું કે યમદૂત દ્વારા યાતનાઓ ભોગવી પીડિત થઈને જે પાપી જીવ વૈતરણી નદીમાં જાય છે અને જે પાતકી જીવ એ નદીમાં પડે છે એમને ભયાનક કષ્ટ ભોગવવું પડે છે મા બાપ ગુરુ આચાર્ય અને પૂજ્ય વ્યક્તિઓનું જેવો હાલતાને ચાલતા અપમાન કરે છે હાંસી ઉડાવે છે તેઓ વૈતરણી નદીમાં ડૂબી જાય છે જે માણસ પતિવ્રતા શીલવાન અને સારા કુરવાળી નમ્ર અને ભોળા સ્વભાવવાળી સ્ત્રી સાથે દ્વેષ રાખી એમને તરછોડી દે છે અને ઘર બારથી રખડતી કરી નાખે છે તેઓ સર્વે વૈતરાણી નદીમાં પડે છે બ્રાહ્મણોને દાન આપવાનો મનોમન સંકલ્પ કરી અને દાન આપતા નથી અને ઉપરથી બોલાવી અને એમનું ખોટું રીતે અપમાન કરે છે તેઓ સદાય વૈતરાણી નદીમાં જ ડૂબકાં ખાતા પડ્યા રહે છે જે લોકો દાન આપવાનો ઢોંગ કરીને પાછું પડાવી લે છે અથવા તો દાન આપ્યા પછી પસ્તાવો કરે છે અથવા તો બીજાની રોજીરોટી યાની જીવન નિર્વાહ છીનવી લે છે અને દયાળુ દાન આપતો હોય તેને જેમ તેમ બોલીને દાન આપતા અટકાવી દે છે તેઓ પણ આ ભયાનક અને વિકરાળ વૈતરણી નદીમાં જ પડે છે જે લોકો યજ્ઞ ચાલી રહ્યો હોય તેમાં વિઘ્ન નાખીને યજ્ઞને અટકાવી દેવાનો પ્રયાસ કરે છે અને જ્યાં ધાર્મિક કથા ચાલી રહી હોય ત્યાં વિઘ્ન નાખીને કથા બંધ કરાવી નાખે છે અને જે બીજાના ખેતરને હડપ કરી જાય છે અને ગાયોને ચરવાની જમીનમાં ખેતી કરે છે જે પોતે બ્રાહ્મણ હોવા છતાં ગોળ ખાંડ તેલ મીઠું ઘી દૂધ વગેરેનો ડુપ્લિકેટ રસનો વેપાર કરીને લોકોને ધૂતે છે જે દાસી યાની નોકરાણી સાથે મૈથુન કરે છે તથા વૈધોક્ત યજ્ઞથી અન્યત્ર પોતાના માટે પશુઓની હત્યા કરે છે તેવા પાપી જીવો અવશ્ય વૈતરાણી નદીમાં ડૂબકા ખાતા હોય છે ભગવાન નારાયણે ગરુડજીને આગળ બતાવતા કહ્યું કે જે બ્રાહ્મણ ગોળ મધ ખાંડ મીઠાઈ ઘી દૂધ લસણ વગેરેને વેચવાવાળા છે વૃષણી સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞના સિવાય પોતાના માટે ખાવાવાળા પાન કરવાવાળા નિરંકુશ સ્વભાવવાળા શાસ્ત્રોના અધ્યયનથી રહિત જે શુદ્ર વેદના અક્ષરને જાણે અને કપિલા ગાયનું દૂધ પીવે જનોય ધારણ કરે છે અને બ્રાહ્મણીનો પતિ હોય છે જે રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે જે બીજાની સ્ત્રીને લાલચ આપી ફસાવી અને હરણ કરે છે જે કન્યાઓથી ભોગ કરે છે તે સઘળા વૈતરણી નદીની ભયાનક યાતનાઓ સહન કરતાં પારાવાર દુઃખી થતાં ડૂબી જાય છે આ રીતે જે લોકો અત્યંત નિષિદ્ધ આચરણને નિર્ભય કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરવાનો ત્યાગ કરે છે તે પાપી વૈતરણી નદીમાં પડીને ડૂબકી ખાતો ખાતો ડૂબી જાય છે આ માર્ગને વટાવીને પાપી જીવ યમલોકમાં જાય છે પછી યમદેવની આજ્ઞાથી યમદૂતો તેમને વૈતરણી નદીમાં ધક્કો મારી દે છે ભગવાન શ્રીહરિએ પહેલાં ગણાવેલા એકવીસ નરકોના વિષયમાં બતાવતા કહ્યું હે ગરુડજી બધા નરકમાં જે મુખ્ય એકવીસ નરકો છે એમાં બધાથી સૌથી વધારે અને અતિશય કષ્ટ યાતના ભય અને પીડા આપવાવાળી વૈતરણી નદીમાં યમદૂતો પાપીઓને યમની આજ્ઞાથી નાખે છે જેણે કાળી ગાયનું દાન ન કર્યું હોય અને ઉર્ધ્વદેહિક ક્રિયા જેમણે ન કરી હોય તે પાપી જીવ તે નરકોમાં પારાવાર દુઃખો યાતનાઓ અને કષ્ટો ભોગવીને વૈતરણી નદીના કિનારે ઊગી આવેલા વૃક્ષો પર જાય છે ખોટી સાક્ષી આપવાવાળા ખોટા ધર્મનું આચરણ કરવાવાળા ઊંચા વૃક્ષોને કાપવાવાળા ધર્મના વન બગીચા અને ફૂલવાળીને નષ્ટ કરવાવાળા વ્રત તીર્થોનો ત્યાગ કરવાવાળા વિધવાના શીલને નષ્ટ કરવાવાળા જે સ્ત્રીઓ પોતાના પતિના દોષ કાઢીને બીજા પુરુષનું ધ્યાન મનથી કરે છે આવા સઘળા જીવો જેમના વિષયમાં પહેલાં કહેવામાં આવ્યું છે કે સેમલના વૃક્ષમાં અનેક પ્રકારની યાતનાઓ ભોગવે છે એ વૃક્ષ પર લટકેલા પાપી જીવ દંડ આપવા પર જ્યારે પડે છે ત્યારે યમદૂતો તેમને નરકની ભયાનક યાતનાઓમાં ધકેલી દે છે એ નરકોમાં જેમને ફેંકવામાં આવે છે એમના પાપોનું વર્ણન હું તને બતાવું છું ઈશ્વરને ન માનવાવાળા દાનનું ખંડન કરવાવાળા પરંપરાઓનો વિરોધ કરવાવાળા પોતાના કર્મ તથા આશ્રિતો એનો દુઃખી કરવાવાળા અને બીજાઓના કરેલા ઉપકારને ન માનવાવાળા ઘોર નરકમાં જાય છે કૂવા વાવડી તળાવ દેવાલય અને પ્રજાઓનો નાશ કરવાવાળા આ નરકોમાં પારાવાર કષ્ટો ભોગવે છે એ પણ જાણવું જોઈએ કે જે સ્ત્રી બાળક સેવક તથા ગુરુજનને ન આપીને એકલા જ ભોજન કરે છે તેઓ અવશ્ય નરકોની પારાવાર યાતનાઓનો ભોગ બને છે દેવતા પિત્તર તથા બલિ વિશ્વદેવ વગેરે યજ્ઞોને ન કરીને ભોજન કરે છે તેઓ અવશ્ય નરકના ભોગી બને છે જે કાંટાઓથી પુલની લાકડીથી પથ્થરોથી અથવા લોખંડના તાર વગેરેથી મારગને રોકે છે તેઓ નિશ્ચય નરક ભોગી બને છે જે અજ્ઞાની શિવ પાર્વતી વિષ્ણુ સૂર્ય ગણેશ સદગુરુ અને પંડિતની સેવા પૂજા કરતા નથી તેઓ ચોક્કસ નરકના માર્ગે જઈને પારાવાર દુઃખો ભોગવે છે જે બ્રાહ્મણ પોતાના ધર્મને ભૂલી જઈને દાસી યા નોકરાણીની સાથે પથારી પર સૂવે છે તે અવશ્ય નરકની યાતના ભોગવે છે અને જે શૂદ્રની સ્ત્રીથી પોતાના સંતાનો પેદા કરે છે તે બ્રાહ્મણ તત્વથી નષ્ટ થઈ જાય છે જે બ્રાહ્મણોમાં અધર્મ છે એવા બ્રાહ્મણોને નમસ્કાર તથા પૂજા વગેરે ન કરવી જોઈએ જે અજ્ઞાની દેવતાઓથી દૂર ભાગે છે યાની નાસ્તિક છે તે અવશ્ય ગામી થાય છે જે મનુષ્ય બ્રાહ્મણોના યુદ્ધને અને ગાયોના સંઘર્ષને દૂર નથી કરતા બલકે અનુમોદન કરે છે તેઓ અવશ્ય નરકના દુઃખો ભોગવે છે જે સ્ત્રીઓને પતિ એક જ શરણ છે એવી સ્ત્રીની પાસે ઋતુકાળમાં પ્રેમથી એનો પતિ નથી રહેતો તો તે અવશ્ય નરકનો ભોગી બને છે જે કામથી અંધ થઈને રજસ્વલા સ્ત્રી સાથે સંભોગ કરે છે અને પર્વમાં તથા જળમાં અથવા દિવસમાં તથા શ્રાદ્ધના દિવસે સ્ત્રી સાથે સંભોગ કરે છે તે અવશ્ય નરકની પીડાનો ભોગી બને છે પોતાના શરીરના મળને અગ્નિ યા જળમાં નાખે છે બગીચામાં તથા ગાયોના સ્થાનમાં મળમૂત્ર કરે છે તે અવશ્ય નરકની ભયાનક યાતનાઓ ભોગવે છે જે મનુષ્ય પોતાના ધર્મનું આચરણ કરતો નથી જે તલવાર વગેરે શસ્ત્ર તથા તીર ધનુષને બનાવવાવાળા તથા વેચવાવાળા છે તે અવશ્ય નરકમાં જાય છે ચામડાને વેચવાવાળા વૈજ્ય પોતાના શીલને વેચવાવાળી સ્ત્રી અને ઝેરનું વેચાણ કરવાવાળા અવશ્ય નરકની યાતનાઓ ભોગવે છે જૂતા વેચનારો વૈશ્ય સ્ત્રીઓના વાળ વેચનારો નરકગામી બને છે જેઓ અનાથ પર દયા ખાતા નથી અને સજ્જન માણસો સાથે વેર રાખે છે અને કારણ વિના જેઓ દંડ આપે છે તે અવશ્ય નરકમાં જાય છે આશા સાથે આવેલ બ્રાહ્મણ તથા અતિથિને રસોઈ તૈયાર હોવા છતાં જેઓ ભોજન કરાવતા નથી અને તમામ સાથે કુટિલતાથી વ્યવહાર રાખે છે જેઓ કોઈની પર દયાભાવ કે વિશ્વાસ રાખતા નથી આ સિવાય જેઓ દેવ પૂજાનો નિશ્ચય કરે છે પણ ઇન્દ્રિયોને વશ થઈ નિયમનો ત્યાગ કરે છે એવા તમામ નરકમાં જાય છે આધ્યાત્મ વિદ્યા આપનારા ગુરુને અને પુરાણ વાંચનારને જેઓ માનતા નથી મિત્રોની સાથે દગાભરી રમત રમનારા અને પ્રીતિનો ત્યાગ કરનારા અને આશા ભંગ કરનારા સઘળા નરક ગામી બને છે જે વિવાહ દેવયાત્રા તથા તીર્થ સ્થાનોમાં જવાવાળાને લૂંટે છે તેઓનો વસવાટ ભયાનક અને ઘોર નરકમાં થાય છે અને તેઓ ત્યાંથી પાછા આવતા નથી જે મહાપાપી ઘર ગામ કે વનમાં આગ લગાવે છે એવા પાપીઓને પકડી જઈને યમદૂતો તેમને અગ્નિના કુંડમાં નાખીને રાંધે છે અગ્નિથી બળતો એ જીવ જ્યારે છાયણાની અપેક્ષા કરે છે ત્યારે દૂતો તેને ઓષપત્ર વનમાં લઈ જાય છે જ્યાં તલવારની તીક્ષ્ણ ધાર જેવા પાંદડાઓથી એનું શરીર કપાય છે ત્યારે યમદૂતો એને કહે છે કે હે પાપી તો સુખપૂર્વક ઠંડા છાંયામાં સૂઈ જા તરસ લાગવા પર તે પાણીની અપેક્ષા કરે છે ત્યારે યમદૂતો તેને ગરમાગરમ તેલ પીવા આપે છે અને કહે છે કે લે જળ પી અને તરસ છીપાવ અનાજ ખાય અને તૃપ્ત થા અને તેલ પીતા જ એના આ તરડા સળગી જતા તે જેવું ઝાડ પરથી દાળ પડે તેમ ભોય પર પછડાય છે ત્યાર પછી અતિ પ્રયાસે તે માંડ માંડ ઊભો થાય છે અને રડતા રડતા વિવશ બની લાંબા શ્વાસો લે છે પણ મૂલી શકતો નથી અને પારાવાર યાતનાઓ સહેવાથી જીવ અતિશય દુઃખ ભોગવે છે અને જોરથી રડવા લાગે છે ભગવાન શ્રી હરિએ કહ્યું હે ગરુડ પાપીઓની યાતનાઓને મેં તને આ પ્રમાણે વર્ણવી બતાવી છે પણ આટલાથી શું થાય છે એનું વર્ણન દરેક શાસ્ત્રમાં વિસ્તારપૂર્વક કરવામાં આવ્યું છે પાપી જીવ જેટલા પણ સ્ત્રી પુરુષો છે તે આ રીતના હજારો કષ્ટોને સહન કરીને પ્રલયકાળ સુધી ઘોર નરકમાં ભય છે અને અતિશય દુઃખ યાતનાઓ કષ્ટો અને ભયભીત થાય છે એવો ભયાનક પાપના અક્ષય ફળને ભોગવીને સૃષ્ટિના આરંભમાં જ નરકમાં જ જન્મ લે છે યાની નરકમાં રહેવાવાળું શરીર જ એમને પ્રાપ્ત થાય છે વૃક્ષ ગુલ્મ લતા વલ્લી પર્વત તૃણ ઘાસ ફૂલ વગેરેની સ્થાવર સંજ્ઞા છે યાની એમને સ્થાવર કહે છે કીટ પશુપંખી જળચર વગેરે ચોર્યાસી લાખ દેવ યોનીઓ છે એમાં ભ્રમણ કરીને મનુષ્યનું શરીર પ્રાપ્ત થાય છે તરત જ તે નરકમાંથી છુટકારો મેળવીને મનુષ્ય થાય છે સ્ત્રી હોય છે કે પુરુષ નરકના આ ચિહ્ન કોડ જન્મના અંધ તથા વધારે ભયાનક રોગોથી પીડિત રહે છે મનુષ્ય એ સમજી લેવું જોઈએ કે મનુષ્ય જન્મના પાપ જન્મ પર્યત અનેક જન્મોમાં એનો પીછો કરે છે આથી દરેક માનવીએ દુષ્ટ કર્મોથી બચવું જોઈએ અને દરેક માનવીઓએ વિચારીને ચાલવું જોઈએ અને નરકની પારાવાર પીડા ભોગવવી ન હોય તો સારા કામો લોકોનું ભલું થાય તેવા કામો દાન પુણ્ય પુરાણોનું વાંચન દેવયાત્રા વગેરે કર્મો કરીને સ્વર્ગની પ્રાપ્તિ કરવી જોઈએ શ્રી ગરુર પુરાણે સારું ધારે નરકપ્રદ પાપચિહ્ન નિરૂપણો નામ ચતુર્થો અધ્યાય સમાપ્તમ બોલો ભગવાન વિષ્ણુની જય તો મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુર પુરાણ અધ્યાય ચાર સાંભળ્યો વિડીયો પસંદ આવે તો લાઈક શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ